શિવ એ જીવ સાથે મહાશિવ ત્યારે શહેરના નવનાથ પૈકીના હરણી વિસ્તારમાં આવેલ મોટનાથ મહાદેવ મંદિરે શિવ પૂજન સાથે ભક્તો પહોંચ્યા હતા મહાદેવને જળાભિષેક દૂધાભિષેક બિલપત્ર સહિતની સામગ્રી ચડાવી ભક્તોએ ધન્યતા અનુભવી હતી

એક પાત્ર મૂકવામાં આવ્યું છે જેથી બધા જ ભક્તોને તેથી દૂધ પાણી ફૂલ ચઢાઈ શકે છે અને અહીંયા આગળ જે કંઈ સ્વયંસેવકો દ્વારા ફૂલ પ્રસાદ જે પણ આપવામાં આવે છે દેવાદી દેવ મહાદેવના ચરણોમાં અર્પણ કરવામાં આવે છે વડોદરા શહેરમાં અરણી ગામ પાસે મોટેશ્વર મહાદેવ મોટનાથ મહાદેવ અતિ પ્રાણી અતિ પૌરાણિક અને અતિ પ્રાચીન મહાદેવનું મંદિર છે અહીંયા શ્રી રામ ભગવાન જ્યારે વનવાસથી પરત ફરી રહ્યા હતા ત્યારે શ્રી રામ ભગવાન માતા સીતા અને અને હનુમાનજી દાદા અહીં આગળ આ આ શિવલિંગ ઉપર સ્વયંભૂ આ સ્વયંભૂ સ્વયં શિવલિંગો પર અભિષેક કર્યો હતો અને અને આ શિવલિંગ ઉપર જે કોઈ ભાઈક ભક્તો પૂજા અર્ચના કરે છે મનથી એની મનોકામના પૂર્ણ થાય છે અતિન પ્રાચીન શિવાલય હરની ગામ નજીક મોટનાથ મહાદેવનું મંદિર આવ્યું છે આજે વહેલી સવારના સાડા ત્રણ વાગે ભક્તો દ્વારા ભગવાન મહાદેવની શિવને મહાદેવજીને પાણી બીલીપત્ર તારા કારા તલ ભગવાન શિવને અર્પણ કરે છે લાઈનમાં ઊભા રહી અને ભગવાન એવી પ્રાર્થના કરે છે કે હે પ્રભુ આવનારો સમય પૂરા વર્લ્ડ અને પૂરા વિશ્વનું કલ્યાણ કરજો એવી હૃદય અંતકરણથી સર્વ ભક્તો પ્રાર્થના કરે છે આ મંદિરની ચારે બાજુ અતિ પ્રાચીન શિવાલયોની અંદર સાધુ સંત બ્રાહ્મણો બુદ્ધ

દરેક ભક્તો દ્વારા શ્રદ્ધા વિશ્વાસ થી તન મન ધનથી હૃદયથી ભગવાન મહાદેવની અંતકરણ ની પ્રાર્થના કરે છે આવનારો સમય કર્યું અંદર જે કોઈ મહાશિવરાત્રી બાર મહિનામાં એક દિવસ ટાઈમ કાઢે અગત્યનો અને મહાશિવરાત્રી ના દર્શન કરે બારે બાર મહિનાનું ભગવાન સદાશિવ ફળ આપે છે